Surat airport પર ખાણીપીણીના વધુ ભાવ વસૂલાતા હોવાની ફરિયાદ બાદ મહત્વનો નિર્ણય લેવાયો છે. નાગરિક ઉડ્ડયન મંત્રાલય અને એરપોર્ટ ઓથોરિટીની પહેલ અંતર્ગત દેશભરમાં એરપોર્ટ પર પ્રવાસીઓને સસ્તી કિંમતમાં ચા, નાસ્તા સહિતની રિફ્રેશમેન્ટ સેવા મળી રહે તે દિશામાં પગલાં લેવાઈ રહ્યા છે અને એરપોર્ટની માફક સુરતમાં પણ ઉડાન યાત્રી કેફે શરૂ કરવા કવાયત હાથ ધરવામાં આવી છે. ચેકિંગ એરિયામાં કેફે બનાવવાની કામગીરી અંતિમ તબક્કામાં છે. એરપોર્ટ ખાતે પ્રવાસીઓને ખાદ્ય પદાર્થ અને પીણા સહિતની સામગ્રી ખૂબ જ ઊંચી કિંમતે અપાતી હોવાની ફરિયાદો વારંવાર ઉઠતી રહે છે, જેના સમાધાન માટે હવે એરપોર્ટ પર ઉડાન યાત્રી કેફે શરૂ કરવામાં આવી રહ્યું છે. આ અંગે એરપોર્ટ એક્શન કમિટી પ્રમુખે જણાવ્યું હતું કે કોલકાતા, અમદાવાદ, ચેન્નઈ, પુણે જેવા એરપોર્ટ પર આ પ્રકારના કેફે શરૂ થઈ ચૂક્યા છે. સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટથી પ્રવાસ કરનારા મુસાફરોની સંખ્યા વધતી જોવા અહીં ઉડાન યાત્રી કેફેની સુવિધા શરૂ કરવામાં આવી રહી છે. દેશનો સામાન્ય નાગરિક પણ હવાઈ મુસાફરીમાં સુવિધા સાથે સસ્તું ખાવા પીવાનું મેળવી શકે તે ઉદ્દેશથી ઉડાન યાત્રી કેફે શરૂ કરવામાં આવી રહ્યું છે. ઉડાન યાત્રી કેફે પરથી ચા, પાણીની બોટલ, કોફી, મીઠાઈના પીસ અને સમોસા જેવો હળવો નાસ્તો અને પીણું અર્થાત રિફ્રેશમેન્ટ સેવા ફક્ત દસ થી વીસ રૂપિયામાં મળી રહે છે. કોલકાતા, અમદાવાદ, ચેન્નઈ, પુણે જેવા એરપોર્ટ પર આ પ્રકારના કેફે સફળતાપૂર્વક ચાલી રહ્યા છે અને હવે તેને શરૂઆત સુરતમાં થવા જઈ રહી છે, જેના થકી મુસાફરોને હળવો નાસ્તો અને પીણું સુલભ ભાવે મળી રહેશે.
જ્યારે દેશભરમાં આ ઉડાન કફે શરૂ કરવાની જ્યારે વાત આવી ત્યારે સુરત એરપોર્ટ ઉપર આ સુવિધા ઊભું કરવા માટે અમારી માંગણી હતી. બહુ લાંબા સમયથી અમે આ માંગણી કરી રહ્યા છે, કારણ કે જે અત્યારે હાલમાં હવાઈ ચપ્પલ પહેરવાવાળા લોકો પણ અત્યારે હવાઈ મુસાફરી કરી રહ્યા છે અને સાથે સાથે એ લોકોને એરપોર્ટ લોન્ચમાં જઈને કદાચ માની લ્યો દોઢસો રૂપિયાનો ચા અથવા અઢીસો રૂપિયાનો સમોસો ખાવા માટેનો સક્ષમ ના હોય એવા પરિસ્થિતિમાં પણ લોકો મૂંઝવણમાં મુકાતું હોય છે. એટલા માટે આ હવાઈ કફે એટલે ઉડાન કફે જ્યારે શરૂ કર્યું છે ત્યારે સુરત એરપોર્ટ ઉપર એનો લાભ મળે છે તો એ ખૂબ સરાહનીય કામગીરી છે, કારણ કે લોકો હવે દસ રૂપિયામાં ચા અથવા વીસ રૂપિયામાં એનો નાસ્તો, સમોસો એ એ ટાઈપનો નાસ્તો કરવા માટેનું હવે એને એક સુવિધા ઊભું થાય છે અને મળી રહે છે. આ સુરત એરપોર્ટ ઉપર ખૂબ જ અગત્યનું છે, કારણ કે આપણે આપણે આજુબાજુમાં અથવા એક લારી ઉપર જઈને આપણે જે પ્રમાણે આપણે નાસ્તા માણી રહ્યા છે એવી રીતે પણ અત્યારે એરપોર્ટ ઉપર પણ તમે એને સુવિધા આપી રહ્યા છો. ખૂબ જ અગત્યની વસ્તુ છે અને આ ખરેખર યાત્રીઓને વધુમાં વધુ એની ઉપર આકર્ષણ કરવા માટેનો એક મુદ્દો બની રહ્યા છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.